આપણી વચ્ચે ઉપસ્થિત માનનીય શ્રી બળદેવભાઈ દેસાઈ, ગામ તેજપુરા, એમના જીવનની વાત કરીએ તો ખૂબ જ મહેનત કરીને જેઓ એલઆઈસી એજન્ટ તરીકે તથા શિક્ષક તરીકે નોકરીઓ કરીને, પોલીસ અધિકારીની પરીક્ષા આપી ડીસીપી તરીકે નોકરી કરીને તથા પરીક્ષાઓ ચાલુ રાખીને આજે આપણી વચ્ચે આઈપીએસ ઓફિસર તરીકે ઉપસ્થિત છે. ત્યારે શ્રી રામજી ભગત ચેરીટેબલ ટ્રસ્ટ તરી વતી હું એમને વિનંતી કરું કે આપણને માર્ગદર્શન આપે.
શ્રી રામજી ભગત ચેરીટેબલ ટ્રસ્ટ કોલાદ દ્વારા આયોજિત આ સન્માન સમારોહમાં ઉપસ્થિત કોલાદ ગામના સૌ શાખના સૌ વડીલો, સૌ આગેવાનો, મંચસ્થ બેઠેલ વડીલો તથા સામે બેઠેલ સૌ વડીલો, વિદ્યાર્થીઓ અને બહેનો, હું અહીંયા અત્યારે આવ્યો એ પહેલાં થોડીક વાર બેસવાનું થયું અને ચર્ચા થઈ. એમાં તમારા કોલાદ ગામમાં થતી આ ત્રણ પ્રવૃત્તિઓ જે મને વાત કરી, મારી સાથે ચર્ચા કરી કાળુભાઈને બધાએ, કે અમે ઘણા વર્ષોથી આ એક કાર્યક્રમ શૈક્ષણિક ચલાવીએ છીએ, એટલે એ પણ ખૂબ ધન્યવાદને પાત્ર છે તમારી આ પ્રવૃત્તિ માટે. સાથે સાથે તમારું જે ક્રેડિટ સોસાયટી બહુ સુપારું અને બહુ સફળતાપૂર્વક આટલા મોટા ભંડોળથી ચાલી રહી છે, એ પણ એક તમારા સરસ સંઘ ભાવનાનું એક સરસ ઉદાહરણ છે. એટલે અને સાથે સાથે પૂનમના દિવસે ભગત બાપાની યાદની અંદર રસાડાનું જે સંચાલન બી તમારા તરફથી થાય છે. આ ગામની જે ત્રણ પ્રવૃત્તિઓ જાણી અને ખરેખર આનંદ થયો કે આ ખૂબ સારી પ્રવૃત્તિ ગામની અંદર થઈ રહી છે. આજે તમે સૌ, આમ તો કોલાદ આખું મારું હગું છે એમ કહું તો ચાલે, બરાબર? તો કોલાદ અમે નાના થયાથી મોટા થયા ત્યાં સુધી કોલાદ અમારી સફરનું સાક્ષી છે. આપ સૌએ જોયું આજે વિદ્યાર્થી મિત્રો માટે છે કાર્યક્રમ, આજે આપણે શિક્ષણનો છે. રબારી વિશે બોલવાનું હોય તો બોલી શકું, પણ આજ શિક્ષણનો કાર્યક્રમ છે એટલે આજે આપણે શિક્ષણ ઉપર બોલવું છે. તો શિક્ષણની વાત કરીએ તો તમને બધાને ખ્યાલ છે કે આ બધા વડીલો તો અમારા એ બધી સાક્ષી રહ્યા છે અને આખું કોલાદ ગામ અમારા સફરનું સાક્ષી રહ્યું છે કે હું આજે આઈપીએસ અધિકારી તરીકે છું, તો આ આઈપીએસનો જે મારો સફર છે એ ખૂબ સંઘર્ષમય સફર છે. પણ એ મારે આજે એટલા માટે આ વિદ્યાર્થીઓને એટલા માટે કહેવું છે કે આજના કાર્યક્રમનો મારો ઉદ્દેશ કે ગામના આયોજનનો ઉદ્દેશ એક જ હોય કે મારી આ સફળતા કોઈના મગજની અંદર ઉતરે ને કોઈ આમાં કોલાદનો પ્રેરણા લઈને આવનારા પાંચ વર્ષની અંદર અહીંયા આઈપીએસ તરીકે બેસે તો આ કાર્યક્રમ સરકાર કહેવાય. એ બીજનું રોપણ કરવા માટેની આ વાત છે.
કે હું બી તમારા જેમ જ્યારે વિદ્યાર્થી અવસ્થામાં હતો, બરાબર, ત્યારે હું પણ કોઈ એવું સાધન સંપન્ન નહોતો. આ બધાને ખબર છે, ખાડામાં ઘર હતું, બરાબર નાગજી? લાઇટ પાણી હતું નહીં. અને એવા વગર લાઇટ પાણી એ અમદાવાદની અંદર આ બધાને ખબર છે કે અમે બંને ભાઈ લાલજીભાઈ અમે બંને ભણ્યા. ઓગણીસો બાણુંની અંદર એસએસસી ટોપ ટેન, એ વખતની સાલની અંદર એસએસસી ટોપ ટેનની અંદર ફક્ત બે માર્ક્સ ઓછા હોવાના કારણે એસએસસી ટોપ ટેન હું ન થઈ શક્યો. એટલે આટલી બધી એ વખતે સગવડો નહોતી, અગવડ હતી. એ અગવડતા અંદર અમારા મા બાપની પુણ્ય કહો કે એમની ભગીરથ કાર્ય કહો કે અમને આટલા ભણાવરાયા, અને ભણાવરાયાના અંતે આજે સૌ પહેલાં કે આજે સરકારી નોકરી, આજે તમે બધા અહીંયા સન્માન થયું, જે જે વિદ્યાર્થીઓ અહીંયા મારી હસ્તે ઇનામ લીધું ને એ પછી પણ જે જેના ઇનામ લેવાના છે, તો વિદ્યાર્થીના જીવનનું સપનું શું હોય? વિદ્યાર્થીના જીવનનું સપનું હોય કે હું ભણી લઉં, ગણી લઉં, પછી મોટો થઈ અને કોઈ નોકરી ધંધામાં એ રીતે જોડાઉં કે હું મારા કુટુંબને આર્થિક પ્રવૃત્તિમાં કમાવામાં મદદરૂપ થવું ને મારો સંસાર સરસ ચાલે, એ વિદ્યાર્થીનું સપનું હોય. તો આ આપણે ભણીએ છીએ, ભણ્યાનું ભણ્યાનું સપનું શું? કે ભણી લીધું પછી શું કરશું? કે નોકરી, બરાબર? શું કરશું? નોકરી. તો નોકરી કરશું તો આપણા જોડે બે વિકલ્પ છે, એક છે પ્રાઇવેટ નોકરી અને બીજી છે સરકારી નોકરી. તો આપણે શું પસંદ કરશું? સરકારી નોકરી પસંદ કરશું, પ્રાઇવેટ નોકરી પસંદ કરશું? સરકારી નોકરી, કારણ કે સરકારી નોકરી પ્રાઇવેટ નોકરી કરતાં ઘણી બધી ફાયદાકારક છે. તો સરકારી નોકરીમાં આપણને થશે કે શું નોકરી પસંદ કરું સરકારી નોકરીમાં? સરકારી નોકરીમાં પટાવાળાથી લઈ, ક્લાર્કથી લઈ, તલાટીથી લઈ, નાયબ મામલતદારથી લઈ, મામલતદારથી લઈ, ડેપ્યુટી કલેક્ટરથી લઈને ડીવાયએસપીથી લઈને આઈપીએસ, આઈએસ સુધી આટલી બધી પોસ્ટો છે. તો તમે બધા વિદ્યાર્થી જો અત્યારથી જો જીવનની અંદર એવું સપનું, હું બી તમારી જેમ વિદ્યાર્થી હતો તો મારા મગજમાં બી એવું વિચાર આવ્યો હતો કે ભાઈ હું પણ કોઈ મોટો ઓફિસર બનું, અને એની દિશામાં મેં મહેનત કરી અને આજે આ થઈ ગયો. આપ સૌને કહું કે આ મારી સરકારી નોકરી અત્યારે આપણે બહુ તૈયારી કરતા હોય છે બધાને ખરી, એક સરકારી નોકરી લેવાના બી આપણને બહુ તકલીફ પડે છે થોડે, પણ મને અમારી લાખણીજી માની એટલી મહેરથી મારી આ ચોથી સરકારી નોકરી છે. અગાઉની સરકારી નોકરીઓ જેટલી જેટલી બી પરીક્ષાઓ આપી એ બધી પરીક્ષાઓમાં હું સારા માર્કે પાસ થયો અને સારા માર્કે પાસ થઈને આજે ગુજરાત સરકારના પોલીસ ડિપાર્ટમેન્ટમાં આઈપીએસ અધિકારી છું. તમે મિત્રો જ્યારે આ બધી પરીક્ષાની તૈયારી કરો ને, એટલે તૈયારી કરો એટલે તમને એમ થાય કે નોકરી મળશે. એકલી નોકરી નહીં, નોકરીથી બી વિશેષ છે આ બધું. એક તો સૌથી બધા આપણા સમાજની વાત કરીએ તો આપણો કોઈ બી તમે છોકરા કે છોકરી જ્યારે બી સરકારી નોકરી લાગશે એટલે એની એની સાથે બોનસમાં સગાઈ તો ફ્રી થઈ જશે.
જેને ભાઈ સરકારી નોકરી લાગી એને હગાઈ હોદવા જવાની જરૂર નથી, હારા હારા હાગા તમારા ઘેર આવશે. એટલે એકલી નોકરી નથી, નોકરીની બી બાય પ્રોડક્ટ ઘણી બધી વસ્તુઓ છે જે આપણને રહે. નોકરી મળી, આપણે સરકારની નોકરીની અંદર ગયા, સારી પોઝિશનમાં ગયા, સારા, ધારો કે હું પહેલાં આના પહેલાં મામલતદાર હતો, પછી ડીવાયએસપી, પછી એસપી, તો એ બધી પોસ્ટોમાં જાઓ તો એ પોસ્ટોની અંદર માન છે, મર્તબો છે, તમારું સુરક્ષિત ભવિષ્ય છે. ઘણીવાર આપણને એમ થાય કે આપણે સમાજ માટે કંઈક કરવા માગીએ છીએ, તમને બી હોય સમાજ માટે કંઈક કરવું છે, પણ સમાજમાં કરવા માટે પણ આપણે કોઈ સ્થાને તો પહોંચવું પડશે, ત્યારે આપણે સમાજને મદદરૂપ થઈ શકીશું, કુટુંબને મદદરૂપ થઈ શકશું. આજે એટલી તો ભગવાન માતાજીની દયાથી રબારી સમાજની શૈક્ષણિક પ્રગતિ છે કે હું તમને ખાલી મારા પોલીસ ડિપાર્ટમેન્ટની વાત કરું તો આજે અમદાવાદના તમે ગમે તે પોલીસ સ્ટેશનમાં જાઓ તો તમને કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર ઓછામાં ઓછા ચાર પાંચ છ છોકરા રબારીના કોન્સ્ટેબલમાં જોવા મળશે, બરાબર? અને એ જોવા મળશે તો આપણને શું થશે? આપણને કોઈ બી એક નાનું કામ પડ્યું, આપણને કોઈ એક નાનું કામ પડ્યું, સાબરમતી પોલીસ સ્ટેશનનું કામ પડ્યું કાનજી ભાઈ કાળુભાઈને, તો આપણે પહેલાં શું જઈશું? ત્યાં જઈને પૂછ્યું, લે કોઈ રબારી છે આપણું? આપણે શું પૂછીએ છીએ? કોઈ રબારી છે આપણું? ભલે ઓળખતું કયા ગામનો છે, કયા પરગણાનો છે, કોઈ બી હોય, એ આપણે ત્યાં ખબર પડશે કે ફલાણા ગામનો છોકરો છે, આપણે એને મળશું, આપણું જે બી કંઈ નાનું મોટું કામ હશે એ કરી આપશે, બરાબર? તો આ બી એક સમાજની સેવા છે. આપણા સમાજને હજુ ઘણો બધો પછાત છે, અજ્ઞાન છે, અને ઘણી બધી વસ્તુઓની અંદર મદદની જરૂર પડે છે. તો આપણે બી કોઈ એવા સ્થાન ઉપર સમાજમાં જઈએ તો આપણે બી આપણા કુટુંબને મદદરૂપ થઈ શકીએ. તમે ભણશો, તમારી અંદર, મેં હમણાં આજે બપોરે સંઘપુરા દેત્રોજમાં રેક્ટનો પ્રોગ્રામ હતો, એની અંદર વિદ્યાર્થીઓનો, તો ત્યારે મેં કીધું કે અમારું કોલાદ તો બહુ મોટું ગામ છે, અમારું તો ગામ નાનું છે. હમણાં વાત થઈ કે ભાઈ તમારે આશીર્વચન આપવાના છે ને એ કરવાની છે. કીધું આમ તો કોલાદ આશીર્વચન હાલે એવું ગામ છે, અમારે એના આશીર્વચન એમના લેવાના હોય. પણ કહેવાનો મતલબ અમારું ગામ નાનું છે, તો આજે બી અમારી ગામની અંદર, મારા તેજપુરાની અંદર પંદર જણા એવા છે કે જે સરકારી નોકરીમાં છે. પંદર જણા એવા છે કે જે સરકારી નોકરીમાં છે. એનું કારણ શું કે અમારા પહેલાં લાલજીભાઈ હતા, એના પહેલાં મારા મોટાભાઈ કનુભાઈ હતા, બધા બધા જોઈ જોઈને બધા પ્રેરણા લેતા ગયા. એટલે તમારા ગામની અંદર બી જેટલા બી સરકારી નોકરીમાં છે એને જોઈને, અને તમારા ગામની અંદર બી કોઈ કાલે કોઈ મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર કે ડીવાયએસપી બનશે તો એ ગામનું ગૌરવ ગણાશે, એ ગામની ઓળખ કહેવાશે. ધારો કે આજે ભગત બાબા છે, ભગત બાપા એ તમારા ગામની ગૌરવ છે, તમારા ગામની ઓળખ છે. તમારા ગામની જ્યારે બી વાત નીકળશે ત્યારે ભગત બાપાની વાત નીકળશે. એટલે એવી રીતે, કારણ કે ધાર્મિક ક્ષેત્રમાં એ એમને પ્રદાન કરી ગયા, સામાજિક ક્ષેત્રમાં તો બધા ઘણા બધા અહીં પ્રદાનવાળા બેઠા છે, એટલે એમાંય બધા બહુ આગળ છે.
એટલે હવે મહત્ત્વની બાબત છે કે સરકાર ક્ષેત્રમાં બી તમે લોકો જોડાઓ અને સારી તૈયારી કરો. અને હવે તો આપણને જ્યારે અમે લોકો તૈયારી કરતા હતા ત્યારે અમને છોકરાઓ કોઈ ગાઈડન્સ આપનાર નહોતું, કે ખબર નથી કે અમારે કઈ રીતે તૈયારી કરવી કે શું કરવી એ જમાનો. અત્યારે તો આપણે રેક્ટ જેવી સંસ્થા ચાલે છે કે જે આપણને કોચિંગ મળે છે, જે આપણને મટીરિયલની મળે છે, જ્યાં સારી ફેકલ્ટી આપણને કોચિંગને ટ્યુશન્સ આપે છે. તો આપણે જો મનમાં એવું સપનું કરીએ કે ભાઈ મારે કંઈક બનવું છે, અત્યારે શરૂઆતમાં તમે નાની ઉંમર છે એટલે તમને શું થાય કે હું બાર પાસ કરી લઉં તો હું તલાટી બની જાઉં, હું કોન્સ્ટેબલ બની જાઉં, સો ટકા એ સારી વિચાર. પણ હું તો તમને એમ કહું છું ઊંચું નિશાન રાખો કે ભાઈ મારે તલાટી કે કોન્સ્ટેબલ નહીં બનવું, મારે આઈએએસ કે આઈપીએસ કે ડેપ્યુટી કલેક્ટર કે મામલતદાર બનવું છે. તો તમે એવી રીતે તૈયારી કરશો છોકરાઓ તો તમે કોન્સ્ટેબલ તો એમને એમ થઈ જશો, એમને એમ થઈ જશો, પણ તમારા ચાન્સ રહેશે કે તમે આવી મોટી પોસ્ટો ઉપર પણ પહોંચી શકશો. અને આ મોટી પોસ્ટો ઉપર પહોંચી અને તમે તમારા મા બાપનું અત્યારે ધારો કે અત્યારે ઇનામ આપતા હતા તો એમના મધર અને ફાધર બેને બોલાવવામાં આવ્યા. ભાઈ સાચી વાત છે કે એ છોકરાનું જે શિક્ષણ છે એ શિક્ષણમાં સિંહ ફાળો કોનો છે? એ મા બાપનો જ છે. મને એક વખત યાદ છે કે હું મામલતદાર સમી હતો અને જ્યારે મામલતદાર સમી હતો ત્યારે કન્યા કેળવણીના કાર્યક્રમમાં અત્યારના આપણા જે પ્રધાનમંત્રી છે નરેન્દ્રભાઈ મોદી, એ ત્યાં કુંવારદની એક શાળાની અંદર આવેલા. હું એમની સાથે હતો અને એમને એક બહુ સરસ વાત કરી, આપણને બધાને ઉતરી જાય એવી. બધા ખેડૂત બેઠા હતા સામે, ગામના ખેડૂત બેઠા હતા અને મોદી સાહેબે એમ કીધું કે તમે શું કરો છો? એટલે બધાએ કીધું કે અમે ખેતી કરીએ. કે ખેતી કરો છો ને, તો કે તમારો પાકમાં કંઈ તકલીફ થાય, કોઈ રોગ આવે અથવા પાણીની સિંચાઈનું કંઈ હોય તો રાત ઉજાગરા કરીને રાત ઉજાગરા કરો છો? કે હા સાહેબ કરીએ ને, પાક બગડતો હોય તો બે રાતે જાગવું પડે ને ચાર રાતે જાગવું, પાક બગડવા ના દેવાય. અમે ઉજાગરા કરીને શેતીની પાછળ રહીને પાક નહીં બગડવા દેતા. મોદી સાહેબે બહુ સરસ વાત કરી કે તમે તમારો પચાસ હજાર લાખ બે લાખનો પાક ના બગડે એના માટે બે નાઇટ, ચાર નાઇટ કે પાંચ રાત કે છ રાત જાગીને બી મહેનત કરો છો, તો કે આ સામે તમારા છોકરા બેઠા છે, આવડો મોટો પાક બગડે છે, એના માટે કોઈ બાપ છ રાત કે પાંચ રાત જાગ્યું હોય તો મને કહો. આપણી જ વાત કરો કે આપણે બધા પંચાયતમાં જ્યાં હશે ને બીજે જ્યાં હશે ને એટલો ટાઈમ કાઢ્યો, એટલો આમાંથી કેટલા જણા છોકરા પાછળ કાઢ્યો. ચોખ્ખી વસ્તુ હું તમને એનું દાખલો કહું કે ભાઈ આપણે આપણો જે આપણો પાક છે, આજ આપણો પાક છે, આજ આપણે લડવાનું છે, બરાબર? પણ એની પાછળ આપણે એટલું બધું ધ્યાન નહીં આપી શકતા. હવે પહેલાં તો તો બી ચાલી ગયું, હવે તો શિક્ષણની અંદર પણ એટલી એવું કોઈ ભણે નહીં ચાલે, ગ્રેજ્યુએટ થઈ ગયા કે કોલેજ કરીએ એનાથી મતલબ નહીં. તમે ભણતરમાં બી સુપર સ્પેશિયાલિસ્ટ થશો, સારું એજ્યુકેશન લઈને એને જો સારી નોકરી ધંધામાં નહીં કરો તો ખાલી ડિગ્રી લીધેલી પણ કોઈ કામની નથી. એટલે આજે જે મધર ફાધરને બોલાવવામાં આવ્યા અહીંયા, એ પણ એક સારું ઉદાહરણ કે દરેક મધર ફાધર પણ પોતાના બાળકના શિક્ષણ માટેની ચિંતા કરે. અને આજે એમ કાર્યક્રમમાં અત્યારે આ નાના છોકરાઓ બેઠા છે, એમ તમારા જેમ બી હું બી ઘણા કોઈ કાર્યક્રમમાં ગયો હશે ને આવો વિચાર મારા મગજમાં આવ્યો હશે, તો હું આજે ભગત બાપાને યાદ કરીને એટલું કહું કે કોલાદ ગામના બી દસ છોકરાના મગજમાં વિચાર આવે અને પાંચ છોકરા આમાંથી સફળ થાય તો આ કાર્યક્રમને આપણે સફળતાપૂર્વકનો કહી શકીએ, એવી મારી શુભેચ્છાઓ માટે thank you, thank you very much.